સિદ્ધયોગી દાદા મેકરણ, ગુરુ ગાંગાજી કાપડી. દાદા મેકરણનો જન્મ વિક્રમ સંવત સત્તરસો ત્રેવીસ આસો સુદ વિજયા દશમીના દિવસે નાની ખોંભડી, જિલ્લો કચ્છમાં પિતા ભટ્ટી હરઘોરજી ભટ્ટી, માતા પબાબાને ત્યાં થયો હતો. મૂળ નામ મેકાજી હતું. જ્ઞાતિએ હાટી રાજપૂત હતા. સંત શ્રી મેકરણ દાદા. દાદા મેકરણના જીવનમાં સંન્યાસ દીક્ષા તરફ યાત્રા કેવી રીતે ને શરૂ થઈ તે પ્રસંગ કહેવો ખૂબ એક જ જરૂરી જણાયેલ છે. પિતા હરધોળજી ભટ્ટી તે વખતના જાગીરદાર જેવા હતા, જેથી પશુધન પુષ્કળ પ્રમાણમાં રાખતા હતા. દાદા મેકરણ વન વગડામાં વાછરડા ચારવાનું કામ કરતા હતા. એક દિવસ અજાયબી ભરેલો બનાવ બન્યો. તેમના રહેણાંકનું મકાન તોડી નવું મકાન ચણવા માટે મજૂરો ખોદકામ કરતા હતા, તેવામાં જમીન નીચે એક કુંડી નજરે પડી. તેમાં પતર, પાવડી, તુંબડી, ખલકો, ટોપી, ચાકડી અને ચૂંદડી એટલી વસ્તુ નીકળી. આ બધી વસ્તુ પિતાજીએ સાચવી ગોખલામાં મુકાવી દીધી. દાદા મેકરણ સાંજે વાછરડાં ચારીને પાછા ઘરે આવ્યા ત્યારે ઘરના ગોખલામાં રાખેલી પેલી વસ્તુઓ ઉપર તેમનું અચાનક ધ્યાન ગયું. દ્રષ્ટિ પડતા જ આખા શરીરમાં ઝણઝણાટી થઈ ગઈ. પૂર્વજન્મના કોઈ સંસ્કાર જાગૃત થયા અને તુરત જ ઘરેથી ચાલતા થઈ ગયા. આખી રાત ચાલી વહેલી સવારે આશાપુરાજીના ધામ મઢ કચ્છ ખાતે આવી પહોંચ્યા. તે વખતે ત્યાં જાગૃત સંત ગાંગારાજા કાપડી બિરાજમાન હતા. મેકાજીએ ત્યાં આવતાં વેંત જ ગુરુ ગાંગાજીના ચરણોમાં મસ્તક ઝુકાવ્યું અને દીક્ષા આપવા પ્રાર્થના કરી. ગુરુએ ત્યારબાદ તેમના કુટુંબીજનોને જાણ કરી દાદા મેકરણને દીક્ષા આપી. ગુરુકૃપાથી ધ્યાન સમાધિમાં પોતાને એવું દર્શન થયું કે રામાવતારમાં તેઓ રામના નાનાભાઈ લક્ષ્મણ જતી હતા. તે વખતે જ ભેખની વસ્તુઓ પતર, પાખડી, ખલકો વગેરે જમીનમાં દાટેલ તે વસ્તુઓ તેમની જ હતી. હિંગળાજની જાત્રાએ જતાં હતા ત્યારે તેમણે રિવાજ મુજબ ત્યાગીનો વેશ ધારણ કર્યો હતો. ત્યાંથી પાછા ફરતાં રામચંદ્રજીએ વેશ જશરાજ કાપડીને અર્પણ કરી કાપડી વંશની સ્થાપના કરી. જ્યારે લક્ષ્મણ જતીએ વેશ, ખલકો, ટોપી વગેરે જમીનમાં ભંડારી દીધા. જે હરધોળજીના ઘરની જમીનમાંથી નીકળેલ વસ્તુઓ એ જ હતી. મેકાજીએ પૂર્વે લક્ષ્મણજતી હતા એવું સ્મરણ થયું. આવું સ્મરણ મીરાંબાઈને કૃષ્ણની મૂર્તિ જોઈને બચપણમાં થઈ આવ્યું હતું. પોતે કૃષ્ણના સમયમાં લલિતા નામે ગોપી હોય છે તેવું પૂર્વજન્મનું સ્મરણ થયું. આ વાતો કોઈ ગપગોળા કે મનની કલ્પનાઓ નથી. ઓશો, ભગવાન શ્રી રજનીશ આ ઘટનાને દેજાવુ તરીકે ઓળખાવે છે. કહેવાતા જ્ઞાનીઓને આ કથા ખોટી માન્યતા કે દંતકથા લાગે, પરંતુ સાચા યોગીઓ માટે આ હકીકત છે, એ તેમનો અનુભવ છે.
સંસારમાં બે જ જતી થયા છે, એક હનુમાનજી અને બીજા લક્ષ્મણજી. પરંતુ દાદા ખરેખર એક જ થયા છે, તે છે દાદા મેકરણ. તેમણે તેમના બે જન્મ કહ્યા છે. તેના પ્રમાણરૂપે તેમની જ બે સાખીઓ સાક્ષી પૂરે છે. એક મેકા જોગી આદિકા આજકાલકા નાને, રામે રામાયણ આદરી તેદી મેકો હતો દળમાની. બે મેકા બેટા મછંદર કા, રામાનંદ કા કબીર, આદ અંત ફિરતા રહા ફરતા રામ ફકીર. એક જન્મ લક્ષ્મણજીનો જ્યારે બીજો ગોરખનાથનો છે. મેકા બેટા મછંદર કા એટલે મેકરણ એ મછંદરના પુત્ર છે, મતલબ કે ગોરખ છે. હવે આ જૂના જોગીએ બારથી બાર વર્ષ ક્યાં ક્યાં ભજન કર્યું તેની વિગત જોઈએ. એક બિલખા જૂનાગઢ, બે જંગ કચ્છ, ત્રણ કચ્છ, ચાર ઘંગ કચ્છ. આ તમામ સ્થળે દાદાએ બારથી બાર વર્ષ ધ્યાન સાધનાનો ધૂનો ધખાવ્યો. હાલનું પરબ જયાંગ સંત દેવીદાસ બાપુની જગ્યા છે. તે જગ્યાએ સરભંગ ઋષિનો આશ્રમ હતો. આ જગ્યાને જાગૃત કરનાર દાદા મેકરણ હતા. જી નામ દાદા મેકરણનો મહામંત્ર હતો. લાલીયો, ગધેડો અને મોતીયો કૂતરો એ દાદાના સાથીદાર હતા. તેમની પાસેથી દાદાએ લીધેલી સેવાની વાતથી કોઈ અજાણ નથી. દાદા મેકરણ અને Treekam saheb બંને ખાસ મિત્રો હતા. બંને એકબીજાને પૂર્વની યાદથી ઓળખી ગયા. સંવત સત્તરસો છ્યાસી આસો સુદ ચોથને શનિવારે કચ્છની ભૂમિ ઉપર અત્યાર સુધીના ઇતિહાસમાં ન બનેલ અલૌકિક બનાવ બન્યો. દાદા મેકરણે જીવતા સમાધિ લીધી. તેમની સાથે કુલ બાર સમાધિઓ ખોદવામાં આવી, જેમાં નીચે મુજબની દેવી ચેતનાએ દેહત્યાગ દાદાની સાથે જ કર્યો. આ સમાધિનું સ્થળ કચ્છ ભુજ જિલ્લાના ગામ ધંગ ખાતે આવેલ છે. એક મોમાયો પટેલ, જંગ ગામનો મુખી. બે ડુંગરશી ઠક્કર. ત્રણ માતા લીરબાઈ, ગામ આહિર. ચાર જસી રબારણ, ગામ વાંઢિયા, દાદાની માનેલી બહેન. પાંચ સ્વામી મયાગરજી, જુનાગઢ, દાદાના યોગી મિત્ર. છ લાલીયો ગધેડો. સાત મોતીયો કૂતરો. આઠ સામંત રાજા, મઢકચ્છ, ગુરુ ગાંગાજીના ભાઈ, ગામ વિછિયા. નવ સ્વામી નિશ્વલગીરી. દસ પ્રેમજી ગણપત, ભુજ. અગિયાર પ્રેમાંબા, ભંગના રાણી, રાજપૂત. બાર સુંદરદાસ, રાપર, કચ્છ, સાહેબધારાના સંત હતા. બીજી અદ્ભુત વાત એ છે કે દાદાના શિષ્ય મોમાયો પટેલે જ્યારે સમાધિ લીધી ત્યારે તેમની સાથે સાત જણા જીવતાએ સમાધિ લીધી તથા સામંત રાજાએ જ્યારે સમાધિ લીધી ત્યારે તેમની સાથે ત્રણ જણાએ સમાધિ લીધી. આવી ઘટનાઓ અસ્તિત્વમાં ક્યારેક જ જોવા મળે છે. દાદાને હરિજનો પ્રત્યે વિશેષ હેત હતું. ઘણી સાખીઓ જોવા મળે છે. દાદાની અંતિમ ઈચ્છા બાર જણા સાથે સમાધિ લેવાની હતી.
હીરા હરિજનનું નામ હતું. તે સારો એવો ભજનીક હતો. દાદાને ખૂબ પ્રિય હતો. દાદાએ સાખી બનાવી તેને આ રીતે બોલાવ્યો, પરંતુ હીરો માયા મૂકી શક્યો નહીં અને આવ્યો નહીં. ટીસ. મેકે મેવાડો મંઢાઓ, હીરા તું હલી આ, દસ હજાર નવસો ઋણ છ સરગ સામૈયા આવે આ વેલો વાર. મેકરણે મરજીવા વીરોનું સંમેલન રચ્યું છે. હીરા, તું પણ હાલીને આવી જા. સ્વર્ગથી સામૈયા આવ્યા છે, માટે હવે તું જાજી વાર લગાડ નહીં. હીરો આવ્યો નહીં, જેથી એક સમાધિ ખાલી રહી. તે બીજા દિવસે વાઘોજી વિજયસર વાગડથી આવી સમાધિ લીધી, જેથી દાદાનું સ્વપ્ન સાકાર થયું. મેકરણદાદા એ પોતાના અંતિમ શબ્દો પટ શિષ્ય અરજણ રાજાને કહ્યાં તે શબ્દો નોંધવા જેવાં છે. મેકરણ દાદા કહે છે, હું મરતો નથી અને મરવાનો પણ નથી, જીવંત છું અને સદા જીવંત રહીશ. હું તમારા અંતરમાં સદા જીવતો જ છું. તમે પ્રેમથી યાદ કરતા રહેજો અને હું તમને જવાબ આપતો રહીશ. દાદા મેકરણ અને ઓશોના અંતિમ શબ્દમાં ક્યાંય ફેર નથી. આ અસલ સંતોના પ્રમાણ. બાકી જ્ઞાનની વાતો કરનાર, ટોળા ભેળા કરનાર તો આ પૃથ્વી ઉપર કંઈક આવીને જતા રહ્યા છે, એની સાચા સાધુઓ ક્યાંય નોંધ કરતા નથી. હવે દાદા મેકરણની અખાના ચાબખા જેવી સાખીઓ, એક ઘાને બે કટકા જેવી, ખાણમાંથી નીકળતા હીરા જેવી અણઘડ પણ અમૂલક સાખીઓ જોઈએ. એક ઝાંઝકુટા પેટમુઠા, જીજીયુમ દીતા ઘાંગુ, એડે સાધુડે પોઆ, મુઠો એન્યા આંગુ. ભાવાર્થ, હે ઝાંઝના ફૂંકનારાઓ, પેટના પૂજારીઓ, પ્રભુ ભજનને બદલે આખી રાત બરાડા પાડી જાણો છો. હે કહેવાતા સાધુઓ, મુઠ્ઠી ધાન માટે તમે પ્રભુને ત્રાસ આપો છો. નથી ઊંઘતા કે નથી કોઈને ઊંઘવા દેતા. આવું ભજન એ ભજન નથી, ત્રાસ છે. બે મોતી મંગેયા ન ડીજે, ભલે ચડે કીટ, જડે ગડરજે પારખું, તડેં જ ડીજે ઝટ. ભાવાર્થ, જ્ઞાનરૂપી મોતી જેને તેને માંગ્યા દેવાય નહીં, એમના પર ભલે કાટ ચડી જાય, પરંતુ જો તેના સાચા માલમી પ્રેમી મળી જાય તો તરત જ તે મોતી આપવી જોઈએ. અવ ત્રણ ખાઘેં પણ ખરાને ન કેકામાં તે ભાર, મરી વેઓ મેકણ ચેં કે ન વિધિ ઉછકાર. ભાવાર્થ, માત્ર પોતે જ ખાઈ જાણ્યો, બીજા કોઈને ખવડાવ્યું નહીં, પોતાના શરીર ઉપર ફાંદરૂપી ભાર અને ચરબી વધારે રાખે છે. મેકરણ કહે છે, એવાના મૃત્યુ ઉપર કોઈએ અફસોસ કરવો નહીં. ચાર ખેંઘલ ખૂટા, મેંડીઘલ મુઠા, વૈકુંઠચી વાટમેં ડીંધલ દીઠા. ભાવાર્થ, જે પોતાની સંપત્તિ પોતા માટે જ વાપરી રહ્યા છે તે એક દિવસ ખૂટી પડવાની, જે સંગ્રહ કરી રહ્યા છે તેમનો તો આરો નથી.
પરંતુ જે પરમાર્થ કાજે વાપરે છે તે જ મોક્ષના અધિકારી છે. હવે મેકરણદાદાની વાણી જોઈએ. મરગા ઢૂંઢે વનમાં, કસ્તુરી ઘટમાંહી, આપ ખજીને ધન હૈ, અંધે કું ગમ નાંહી. દરિયા કું માહિત નાંહી, સિપ રતન મુજ માંહી, તપિયા દમેંગ દેહકું, ઘરમાંહી ગોરાંહી. બહેરા, બાત બૂઝે નાંહી, કહ્યો કછું ન જાય. મેકા, ગોપી કાનસેંગ, સમજી લે મન માંહી. મેકરણદાદા કહે છે, મૃગલો જેમ કસ્તુરીની વાસ બહાર શોધે છે, પરંતુ કસ્તુરી તેમની પાસે જ છે. દરિયામાં રતન છે પરંતુ જેની જાણ તેને નથી. એમ તપ કરનાર દેહદમન કરે છે, પણ ખરેખર પરમાત્મા તેમની સંગાથે જ છે, તેની તેને ખબર નથી. બહેરા માણસો આ વાત સાંભળતા નથી. સુરતા ગોપી અને શબ્દ કૃષ્ણ છે, નો અનુભવમાં આવી જાય તો મનને વાત સમજાઈ જાય. મેનાંગ બોલે પાંજરે, સુન ભઈ મનવા રાજા, પુરાણ જાણે પારખાં, આસમાની અવાજા. ટેક. વરણ અવરણ કોઈ નહીં, દુનિયા દરવાજા, વણ દેવળ, વણ દેવતા, વણ મસદી વાજા. ટેક. શૂન્ય શિખર પર શબ્દ હૈ, કર વણ વાજત વાજા, મેકાજી, મેનાંગ જીવ હૈ, પીવડા હૈ અવાજા. ટેક. મારી મેનાંગ રે બોલે ગઢના કાંગરે, કાયાના કુડા રે ભરૂંસા, દેહના જૂઠા રે દિલાસા. ટેક. ધરતી માંગુ રે સારા શહેરની, હિરલો છે રે ધરતીની માને. ટેક. વનમાં વસે રે મૃગલો, કસ્તુરી છે રે મૃગની માંગ. ટેક. મેના ને મેકરણ દોનો એક છે રે, એને તમે જુદા રે ન જાણ. ટેક. બંને પદોમાં સુરતા શબ્દની વાત કરે છે. સુરતા મેના અને શબ્દ એ મેકરણ છે. તે ગઢના કાંગરે ગગન ઉપરથી બોલે છે. ત્યાં કોઈ દેવળ કે મસ્જિદ નથી, શૂન્યનું શિખર છે, તેના પર શબ્દ ગાજી રહ્યો છે. વગર હાથે વણ મસ્જિદે વાજા આપોઆપ વાગી રહ્યા છે. જ્યારે મેના અને મેકરણ બંને સ્વરૂપગત એક જ છે. કાન ફાટે ક્યા હુવા, જબ લગ મનવા ન ફાટ્યા. કાન ફાટે ક્યા હુવા. ટેક. જીન ઘર સુધારસ પીજીએ, સો ઘર સરખા સારા, સુર સુરી સંગમ વાટ હઈ, ઔર વાટ ઉવાટા. ટેક. ઉન્ની મુદ્દા કાનસે, સો જોગી મન ફાટા, મેકા, ગોપી કાનસે, અવિચલ દેહ વિરાટા. ટેક. સાધુઓને સાચી વાત રજૂ કરતા મેકરણદાદા કહે છે, કાન ફાડીને સાધુ થવાતું નથી. મન જ્યાં સુધી ફાડ્યું નથી ત્યાં સુધી નકામું. જેમનું મન શાંત થઈ જાય છે, અમન થાય છે, તે સાચા જોગી છે.
તે સુરતા ગોપી શબ્દકાન સાથેનો પ્રેમ એ કાયમ છે. તે પ્રકૃતિ અને પુરુષનો દેહ વિરાટ છે. જયાંગ મેકરણ બ્રહ્માંડરૂપ છે. આધ્યાત્મિક અર્થમાં સંત મેકરણ જેવા જ દાદા છે. બાકી કુટુંબના દાદા અને સંપ્રદાયના દાદા એની સાંસારિક બાબતોમાં કિંમત છે. પ્રભુના રાજ્યમાં એવા કોઈ પંડિતને પ્રવેશ નથી. દાદા મેકરણ જેવા કોઈ મહાયોગીનો સંગ થાય તો જ જીવન સાર્થક બને. દાદા મેકરણને દંડવત પ્રણામ.